તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સવારના 9 વાગ્યા જેવો સમય પણ થયો છે. અને મિત્રો, સવાર સવારના દરિયાની રોનક પણ કંઈક આવી જોવા મળી રહી છે. અને બોટો અત્યારે બમ્ફરમાં આવી રહી છે, એટલે કામના પણ ઢગલા હશે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ઘણું બધું જોવાનું છે, ખૂબ મજા આવશે. અને સાથે વિડીયોને લાઈક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, બોટોનો નજારો તો દરિયા કિનારે જોઈ લીધો છે અને હવે આવી ગયા છે આપણે કાંઠે. તો મિત્રો, મેન કામની પ્રોસેસ પણ હવે અહીંયાથી શરૂ થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કવડા મોટા મોટા માછલા પણ અહીંયા પડ્યા છે. અને મિત્રો, આને સાચી નજરથી જોઈએ તો દરિયાનું સોનું પણ કહેવાય છે. અને મિત્રો, આની ઉપર ઘોડા જેવા પાંખ હોવાના કારણે તેને ઘોડા મચ્છી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, લાંબી ચાંચની સાથે સાથે તેનો રંગ પણ બ્લેક કલરનો હોય છે. અને તે પહેલા મિત્રો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવી દેજો, જેથી કરી અને તમને પણ આવા અદ્ભુત રહસ્યોવાળા વિડીયો બધા જોવા મળી શકે. અને મિત્રો, તેની આંખથી લઈ અને મોઢા સુધી પણ તમે જોઈ શકો છો. અને તે સાથે મિત્રો, વિડીયોની સ્ક્રીનમાં તમે ચોખ્ખી નજરથી પણ તેને જોઈ શકો છો. અને મિત્રો, આનો એક નંગનો વજન આશરે 20 કિલો કરતા પણ વધારે હોય છે. અને મિત્રો, આ એકદમ લાંબી ચાંચવાળું માછલાને સૂરજ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ બંને માછલા એમ જોવા જાય તો એક જ રંગના છે, પરંતુ તેના નામ પણ અલગ અલગ છે. અને મિત્રો, બે જણા જ્યારે સામે સામે થાય ત્યારે આ માછલું પણ ઉપડી શકે છે, આટલું વજનવાળું હોય છે. અને મિત્રો, જુઓ તમે આ રિક્ષામાં કેવી રીતે મૂકવામાં આવે છે એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી અને જરૂરથી જણાવી દેજો. અને તે સાથે મિત્રો, આવા દરરોજના અવનવા માછલા જોવા માટે અમારી સાથે તમે જોડાઈ પણ જજો. અને મિત્રો, દરિયાના ઘોડા કંઈક આ પ્રકારના દેખાય છે એ પણ તમે આજે આ વિડીયોમાં જોઈ લીધા. તો મિત્રો, આ વિડીયોને લાઈક શેર જરૂરમાં જરૂરથી કરી દેજો અને હવે મળીએ બીજા નવા વિડીયોની સાથે.